ધોરાજીના_તુલસી_ચેરીટેબલ_ટ્રસ્ટ દ્વારા બાળકોને વિનામૂલ્યે પતંગ વિતરણ, ગૌશાળાને આર્થિક સહયોગ રૂપે ચેક આપવામાં આવ્યો. મકર સંક્રાંતિ ઉત્તરાયણ તહેવાર નિમિત્તે તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ ધોરાજી દ્વારા બાળકોને પતંગ તથા બ્લુગલનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવેલ. તેમજ રૂપિયા 51,000નો ચેક શ્રી પાંજરાપોળ અને ગૌશાળાને, રૂપિયા 51,000નો ચેક શ્રી કૃષ્ણને ગૌશાળાને, રૂપિયા 51,000નો ચેક ગોકુળધામ ગૌશાળાને આર્થિક સહયોગ રૂપે આપવામાં આવેલ. આ ત્રિવિધ કાર્યક્રમમાં ધોરાજી ઉપલેટા ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, ધોરાજીના ડેપ્યુટી કલેક્ટર નાગાજણ એમ તરખાલા, ડેપ્યુટી મામલતદાર ગોંડલિયા, નાનકશા જગ્યાના મહંત શ્રી ભીખુબાપુ તેમજ પરબની જગ્યાના મહંત શ્રી વિજયબાપુ, કેશુભાઈ ઠુમ્મર, બાબુભાઈ ત્રાડા, વલ્લભ બાલધા, મનસુખ કાછડિયા, પરસોત્તમ વાગડિયાના વરદ હસ્તે પતંગ, બ્લુગલ તેમજ ચેક આપવામાં આવેલ. આ શુભ પ્રસંગે તુલસી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ બાલધા દ્વારા પધારેલ મહેમાનો, ભાઈઓ, બહેનો તથા બાળકોનું સ્વાગત અભિવાદન કરવામાં આવેલ. ચાઇના દોરી ન વાપરવી, કપાયેલા પતંગો લૂંટવા, દોડાદોડ ન કરવી, વહેલી સવારે અને ઢળતી સાંજે પતંગ ન ઉડાડવી, આ સમયે પક્ષીઓ નીકળતા હોવાથી તેમને ઈજા થાય નહીં તેવી શીખ આપેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સંસ્થાના જયંતિભાઈ બાલધા, ગૌરાંગ બાલધા, સંજય જાગાણી, મહેશ બાલધા, બાબુભાઈ વેકરિયા, વિપુલ બાલધા, દિલીપ બાલધા, મનોજ રામોલિયા, તુપેશ બાલધા, સમીર બાલધા, વિકાસ વેકરિયા, કેયુર કોટડિયા, પ્રદીપ સોજિત્રા, રાજ બાલધા, ભાસ્કર બાલધા, યશ બાલધા, ધ્રુવ બાલધા, આર્યન યુગ વગેરે નાના મોટા કાર્યકર્તાએ જહેમત ઉઠાવેલ અને કાર્યક્રમને સફળ બનાવેલ. Bureau report, Firoz Juneja.